ભાવનગર જિલ્લા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ. ભાવનગર જિલ્લા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા 51 દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન જવાહર મેદાન ખાતે કરવામાં આવ્યું છે, જેની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત બાબુ મેરભાઈ સહિતના ઉપસ્થિત મહાનુભાવોએ સમૂહ લગ્ન ઉત્સવની માહિતી આપી હતી.
સમૂહ લગ્નની અંદર જોડાવા આવેલા છે, એમાં કોઈ અમે ફોર્મ ફી લેતા નથી. સમસ્ત ટોટલી ટોટલ સમસ્ત ભરવાડ સમાજ આયોજિત આ જે સમિતિ છે એ સમિતિ દ્વારા જ કરવામાં આવે છે. ટૂંકમાં આયોજન સમિતિ દ્વારા કરવામાં આવે છે.
બીજા કોઈને કંઈક કહેવું હોય તો બીજા કોઈ.
સર્વે સંતુ નિરામયા. આપણા દેશની જે સંસ્કૃતિ છે, આપણી જે ધરોહર છે, તેને અનુરૂપ અમે અમારા સમાજ, જેને કહેવાય કે ચેરિટી બિગન્સ એટ હોમ, એની ભાવનાથી આ કાર્ય કરી રહ્યા છીએ. 51 દીકરીઓના સમૂહ લગ્ન છે અને કમિટીના સાથ સહયોગથી સાથે રહી અને અમે બધા કાર્ય કરીએ છીએ અને કાર્યમાં અમને જરૂર સફળતા મળશે અને આની નોંધ બીજા પણ લેશે એવું અમે અમારું મહેનત અને સફળતા મળશે એવું છે. અને બીજું કે સમરસતાનો ભાવ છે, સમાજનો સમય બચે, એકી સાથે લગ્ન થાય તો સમાજનો સમય બચે, અર્થમાં ફાયદો થાય એટલે કે ખર્ચો ઘટે, સંબંધની નજીક આવે માણસો અને વ્યવહારની આપલે થાય અને અંતે સમાજનો ઉત્કર્ષ થાય. અને વધારે કંઈ નહીં કહેતા, કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. તો કાયો ઠાકર અમારી સાથે છે. વિશેષમાં કંઈ નહીં કહેતા, મારા બધા અહીંયા બેઠા છે વડીલો, તો આટલું કહીને અસ્તુ.
આયોજન છે, શું વ્યવસ્થા રહેશે?
આવતીકાલે એટલે કે 4/2/2024ના રોજ ભાવનગર જિલ્લા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા 51 દીકરીઓના લગ્નનું જે આયોજન જવાહર મેદાન વૃંદાવન ધામ ખાતે રાખેલ છે. આ સમૂહ લગ્નની અંદર અમે ભાવનગર ભરવાડ સમાજ સમિતિ આયોજિત આ 51 દીકરીઓના લગ્નનું આયોજન જવાહર મેદાન વૃંદાવન ધામ ખાતે રાખેલ છે. આની અંદર 51 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે. તદુપરાંત અમે સમગ્ર માલધારી સમાજ અને અન્ય સમાજના સાધુ સંતો અને રાજકીય આગેવાનો અને અધિકારીઓ, કલેક્ટર, કમિશનર, આઈજી, ડીએસપી, આજ બધા લોકોને આમંત્રણ આપ્યું છે અને આ 4 તારીખનું અમારું સમૂહ લગ્નનું આયોજન છે. અને ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ પણ આમંત્રણ આપ્યું છે અને એ પણ ત્યાં આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત રહેવાના છે. એવી જ રીતે અમારા મહંત બાવળિયાળીના રામબાપુ અને અન્ય દુવારાઓના બધા જ ભક્તો કાલે અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
ઓકે.
ફરીવાર લઈ.